નર્મદા જિલ્લાના લાછરસ ગામના દીપેન દેસાઈએ લંડનમાં એમબીએનો અભ્યાસ કર્યો છે. જોકે વતનની માટીની સોડમ તેઓને પરત માદરે વતન ખેંચી લાવી હતી અને તેઓએ પશુપાલનના વ્યવસાયમાં જોડાઈને સફળતાના શિખરો સર કર્યા છે. દીપેન દેસાઈએ પશુપાલન સાથે પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કરતા જણાવ્યું કે ગાય આધારિત ખેતીનું મહત્વ પરિવારે સમજાવ્યા બાદ અમે શરૂઆતમાં એક ગાય લાવી એનું પાલન પોષણ કરી સ્થાનિક કક્ષાએ દૂધનું વેચાણ કરવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ ગાયોમાં વધારો થતાં ગૌશાળા બનાવી ગાયોની સાર સંભાળ રાખે છે. ગૌપાલક દીપેન પાસે નવ મોટી ગીર ગાયો, ચાર મધ્યમ કદની ગીર ગાયો, આઠ વાછરડીઓ અને એક નંદી છે. ગીર ગાયના દૂધમાંથી ઘર આંગણે દહીં, છાશ, માખણ અને ઘી બનાવીને નર્મદા સહિત અન્ય જિલ્લામાં, રાજ્યમાં પણ વેચાણ કરી બમણી કમાણી કરતા હોવાનું તેઓ જણાવી રહ્યા છે. નવાઈની વાત એ છે કે દીપેને ગૌશાળામાં રાખવામાં આવેલ ગાયો, વાછરડીઓ અને નંદીને ઓનલાઈન સિસ્ટમ થકી પાણી પીવડાવવાની વ્યવસ્થા કરી છે. લીલો ઘાસચારો ખેતરમાં ઉગાડીને પશુઓને ખવડાવવામાં આવે છે અને ગૌમૂત્રનો સંગ્રહ કરીને એમાંથી બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવે છે, જેનો ખેતરમાં ઉપયોગ કરે છે. આ ખાતરનો ઉપયોગ બાર એકરની જમીનમાં હળદર, પપૈયા, કેરી, કેળા, લીંબુ, જામફળ, જાંબુ સહિત વિવિધ પ્રકારની શાકભાજી અને ફળફળાદીઓની પ્રાકૃતિક ખેતી કરે છે. દીપેન દેસાઈ ગાય આધારિત ખાતરનો મહત્વ સમજાવતા જણાવ્યું કે ખેતરમાં જે પણ સારું ઉત્પાદન થાય છે એમાં અમારી ઘણી જ મહેનત છે, જે અમને આજે પશુપાલન ખેતીથી ફળી રહી છે. આ ઉત્પાદનમાં નથી કોઈ ખાતરવાળાને કે કોઈ દવાવાળાને બિલ ચૂકવવાનું રહેતું. ખાતરની અંદરથી જે પણ નફો થાય છે તે અમારો પોતાનો છે. આટલા વર્ષની મહેનત પછી ખબર પડે છે કે જો ખેડૂત પોતાના ઘરે ગાય રાખે અને એના આધારે ખેતી કરશે તો એમાંથી સારી એવી કમાણી કરી શકે છે. વધુમાં દેસાઈએ જણાવ્યું કે જે ખેડૂતોને ગાય રાખવી ન હોય તેઓ મારી ગૌશાળામાંથી ગૌમૂત્ર, છાશ અને છાણ લઈ જઈને ખેડૂતો પોતાના ઘરે જીવામૃત બનાવી પોતાના ખેતરમાં ઉપયોગ કરી શકે છે. પણ દૂધની સાથે ગૌમૂત્ર અને છાણનો પણ હિસાબમાં ગણતરી કરે તો ગૌપાલકને કોઈ દિવસ નુકસાન ન જાય. દીપેને ગૌશાળામાંથી અંદાજે ત્રણથી ચાર લાખ આવક વર્ષે મળી રહે છે. ખેડૂત મિત્રોને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા અપીલ કરતા જણાવ્યું કે પોતાના ખેતરને બચાવવા પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. માટે ખેતીની સાથે પશુપાલન એટલે કે બાપ દાદા વડવાઓ જે ખેતી કરતા હતા એને ફરી પુનઃ અપનાવવી જોઈએ.
આમ જોવા જઈએ તો સાત વર્ષ પહેલાં જ્યારે હું વિદેશ ભણવા ગયો અને ત્યાર પછી પરત પાછો આવ્યો ત્યારે થોડી ઘણી ખેતી કરવાની શરૂઆત કરી. એટલે પહેલાં એક ગાય જે અહીંયા છે, ગૌરી નામ છે એનું, જે પહેલી જ બાંધેલી છે ત્યાં.
તે લાવ્યા અને પછી ગાય આધારિત એટલે એનો પેશાબ, એનો છાણ, છાણનું કમ્પોસ્ટ કરવાનું અને એ જ બધું ખેતરમાં વાપરતા થયા. પહેલાં બે વર્ષ થોડુંક નુકસાન થયું, પણ ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા વર્ષથી ઘણો બધો લાભ થવા લાગ્યો કે ઉત્પાદન જાણે કે ડબલ ના થતું હોય. આપણે એક જ ખેતરમાં હળદર પણ છે, કેળ પણ છે, પપૈયા પણ છે અને આંબા પણ છે, અને એ બધામાં ગીર ગાયના પેશાબ અને છાણનો ઉપયોગ કરીને એનું જ ખાતર વાપરીને કર્યું છે. એટલે જે કંઈ ઉત્પાદન થાય છે એ બધું અમારું છે. કે જે લોકોને ગાય નથી રાખવી તો એ અમારે ત્યાંથી પેશાબ લઈ જાય છે, છાશ લઈ જાય છે, છાણ લઈ જાય છે અને ઘરે જીવામૃત બનાવે છે અને એ એમના ખેતરમાં ઉપયોગ કરે છે. અને અમે અહીંયાથી જ બધું દૂધ છે તે વેચાણ કરીએ છીએ, સ્થાનિક વેચાણ કરીએ છીએ, એટલે અમે એમાંથી ઘી બનાવીએ છીએ અને ઘી અને છાશનું વેચાણ કરીએ છીએ. અમને બાર એકરનું ખાતર આ ગાયોમાંથી મળી જાય છે, જેમાં અમારી પાસે નવ મોટી ગાય છે, ચાર મીડિયમ સાઇઝની ગાય છે અને આઠ નાની છે અને એક નંદી છે અમારી પાસે. જેને પેશાબ જોઈતો હોય તો દસ રૂપિયા લીટર પેશાબ વેચીએ છીએ. આમ છાણ, પેશાબ, ઘી, છાશ બધાનું જો ગણીએ તો ત્રણથી ચાર લાખની આવક વાર્ષિક થઈ જાય છે.